થરાદ ગઢવી હોસ્પિટલ ખાતે સ્વર્ગીય ડોક્ટર દીપક ડી ગેહલોત અને સ્વર્ગીય મંજુલાબેન ગેહલોતની પંદરમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પમાં પચાસથી સાઠ બોટલ બ્લડ એકઠું કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર મહેશદાન ગઢવી, ડોક્ટર જેપી જોશી, એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, આભાભાઈ સોલંકી, મહેશભાઈ મેડિકલ ગઢવી હોસ્પિટલ. આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સ્વર્ગીય દીપક ડી ગેહલોતના દીકરી ડોક્ટર રોયલ ગેહલોત દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ગઢવી હોસ્પિટલ ખાતે અ, રેફરલ હોસ્પિટલના અ, પૂર્વ અધિક્ષક ડૉક્ટર દીપકભાઈ ગેહલોત અને એમના ધર્મપત્ની સ્વર્ગસ્થ મંજુલાબેન ગેહલોત બંને દંપતીની પુણ્યતિથિ નિમિત્તે એમની દીકરીઓ ડૉક્ટર રોયલ ગેહલોત અને રિયલ ગેહલોત દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન દ્વારા શ્રેષ્ઠ માનવ સેવા થઈ શકે છે અને માણસનું લોહી જ બીજા માણસને કામ આવે છે. આજે અહીં જે બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે એમાં અત્યાર સુધીમાં પંચાવનથી વધારે ડોનરોએ ડોનેટ બ્લડ કર્યું છે. હજુ કેમ્પ ચાલુ છે અને રજિસ્ટ્રેશન મુજબ એકસો ને વીસ લોકોએ બ્લડ ડોનેટ કરવા માટે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભારત વિકાસ પરિષદ સંસ્થા, અ, નિધિ બ્લડ બેંક, ગઢવી હોસ્પિટલ પરિવાર અને થરાદ નગરના જે નાગરિકો છે એમને સ્વર્ગસ્થ ડૉક્ટર દીપ દીપક ગેહલોત પ્રત્યે અનહદ પ્રેમ હતો અને સાહેબશ્રીએ પણ આ નગરજનોની ખૂબ સેવા કરી છે. એટલે વ્યક્તિ આજે હાજર નથી પણ એમની ગેરહાજરીની ખોટ સતત વર્તાયા કરે છે. આજે આ બ્લડ ડોનેશન કેમ્પમાં લોકોએ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કર્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.